નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? મારું નામ છે કાર્તિક લાઠિયા અને આપ સૌનું અમારી YouTube channel Study Master ઉપર હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 12 ના પ્રેક્ટિકલ સિરીઝનો છેલ્લો પ્રેક્ટિકલ, પ્રેક્ટિકલ નંબર 14. અને એમાં શું આપણને કહે છે? તો કે ભાઈ એમ કહે છે કે P-n junction forward અથવા તો રિવર્સ બાયસની સ્થિતિમાં V versus, sorry, I versus V આવશે, V versus I નહીં પણ I versus V નો આલેખ દોરો. I versus V નો આલેખ દોરો. ક્લિયર? ચાલો, પેલી વસ્તુ તો ઈ કે વાયવાની અંદર કેવા કેવા સવાલ આવે, બરોબર છે? તો જો સવાલની હું શ્રેણી શરૂ કરું ને, આમ તો એક હારે બાગડતા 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 કરતા સવાલ શરૂ થવાના છે હમણાં, બરોબર છે? તો સવાલ શરૂ કરું ને એની પહેલા તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેજો, બરોબર છે? કારણ કે આ સવાલ બધા તમારા એક્ઝામની અંદર આવી શકે એવી પૂરેપૂરી શક્યતા છે. ક્લિયર? ચાલો, તો સૌથી પહેલા તમને પૂછે કે ભાઈ એલા સેમિકન્ડક્ટર એટલે શું? અર્ધવાહક. તો જેની કક્ષામાં 4 ઇલેક્ટ્રોન હોય એને સેમિકન્ડક્ટર. તો બધા સેમિકન્ડક્ટર છે? તો કે ના, બધા સેમિકન્ડક્ટર નથી. કાર્બન સેમિકન્ડક્ટર નથી. તો કોણ કોણ સેમિકન્ડક્ટર છે? તો સિલિકોન અથવા તો ગેલિયમ, બરોબર છે? હજી બીજા પણ આવે, બરોબર? કાર્બનિક આવે, અકાર્બનિક આવે, પોલિમર આવે, કાર્બનિક પોલિમર આવે, બરોબર? આવા બધા સેમિકન્ડક્ટર છે. ક્લિયર? જનરલી આપણે વાપરીએ છીએ સિલિકોન અને જર્મેનિયમ, બરોબર છે? ચાલો, સિલિકોનની અંદર તમને એમ પૂછે કે એનર્જી બેન્ડ ગેપ એટલે શું, વેલેન્સ બેન્ડ એટલે શું, કોવેલેન્સ બેન્ડ એટલે શું, બરોબર છે? એનર્જી બેન્ડ ગેપ કેટલો આવે, અવાહકની અંદર કેટલો આવે, વાહકની અંદર કેટલો આવે, અર્ધવાહકની અંદર આવે, કેટલાથી ઉપર જાય ત્યારે એ અવાહક કહેવાય, કેટલાથી નીચે હોય ત્યારે એને અર્ધવાહક કહેવાય. તો 3 ઇલેક્ટ્રોન વોલ્ટ કરતા નીચે બેન્ડ ગેપ હોય તો એને કહેવાય અર્ધવાહક, બરોબર છે? તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, બરોબર છે? કે ઈજી છે, બરોબર છે? ઈજી જો 3 ઇલેક્ટ્રોન વોલ્ટ કરતા, 3 ઇલેક્ટ્રોન વોલ્ટ કરતા નાનો તો એના મતલબ એ અર્ધવાહક છે, અર્ધવાહક. પણ જો ઈજી 3 કરતા મોટો, ઈજી છે એ 3 કરતા મોટો, તો એને કહેવાય અવાહક, અવાહક, અવાહક. ક્લિયર? ચાલો, હવે આગળ વધીએ. એના પછી કે ભાઈ આ વાહક અવાહક એ બધું આપણને ખ્યાલ આવી ગયો. હવે ડોપિંગ કોની કહેવાય? રેડી? માનો કે શુદ્ધ અર્ધવાહક છે, તો શુદ્ધ અર્ધવાહકમાં હોલ અને ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? બંને સમાન છે. ઓકે, ડોપિંગ કોને કહેવાય? તો કે અશુદ્ધિ ઉમેરવી. એમાં પેન્ટાવેલેન્ટ આવે અને ટ્રાયવેલેન્ટ આવે. પેન્ટાવેલેન્ટમાં એક્સેસ અમાઉન્ટ ઓફ ઇલેક્ટ્રોન હોય, મતલબ કે 4 ઇલેક્ટ્રોન જોતા હોય પણ એક એક્સ્ટ્રા આવી ગયો હોય, 5 ઇલેક્ટ્રોન હોય તો એને પેન્ટાવેલેન્ટ કહેવાય. અને આમાં 3 જ ઇલેક્ટ્રોન હોય તો એક હોલ પડ્યો રહ્યો. રેડી? તો એને આપણે શું કીધેલું છે? ટ્રાયવેલેન્ટ કીધેલું છે, બરોબર છે? ચાલો, અહીંયા આપણે ટ્રાયવેલેન્ટ કીધેલું છે. અચ્છા, પેન્ટાવેલેન્ટ હોય તો એન પ્રકારનો સેમિકન્ડક્ટર બનાવે અને ટ્રાયવેલેન્ટ હોય તો એ પી પ્રકારનો સેમિકન્ડક્ટર બનાવશે, બરોબર? આ બધી વસ્તુને આપણને ખ્યાલ છે. ક્લિયર? સેમિકન્ડક્ટર કોને કહેવાય એ બધી વસ્તુ આપણને ખ્યાલ છે. હવે એન અને પી બંનેને ભેગા કરી દેવામાં આવે તો એક ડાયોડ બને, બરોબર છે? અને ડાયોડનો ફોરવર્ડ બાયસિંગ અને રિવર્સ બાયસિંગ કોને કહેવાય? જ્યારે ફોરવર્ડ બાયસની અંદર પી ટર્મિનલ છે એ પોઝિટિવ અને એન ટર્મિનલ છે એ નેગેટિવ હારે કનેક્ટેડ હોય ત્યારે એને ફોરવર્ડ બાયસ કહેવાય. એનથી રિવર્સ કરી નાખું કે ભાઈ પી ટર્મિનલ નેગેટિવ હારે અને એન ટર્મિનલ પોઝિટિવ હારે, ત્યારે એ કેવો બની ગયો? રિવર્સ બાયસ બની ગયો. ફોરવર્ડ બાયસની અંદર અવરોધ છે, આઈડલી અવરોધ કહું છું, આઈડલી અવરોધ 0 ઓહમ છે અને વાસ્તવિક અવરોધ 100 ઓહમ સુધીના રેન્જમાં છે, બરોબર છે? જ્યારે રિવર્સ બાયસની અંદર તમારા જે રેન્જ છે, આર આઈડિયલી છે ઇન્ફાઇનાઇટ અને આર આઈડિયલી આમ જો વાસ્તવિક જોવા જાવ ને તો 10 raise to 6 ohm છે. આ કેવું છે? આઈડિયલી અને આ છે રિયલ, બરોબર છે? આ કેવો છે? આઈડિયલી, મતલબ કે આદર્શ, આદર્શ, અને આવડો આ કેવો છે? રિયલ. ચાલો, હવે આગળ વધીએ. એના પછી ગ્રાફની વાત કરવામાં આવે તો ગ્રાફ કંઈક આ રીતનો આવે. વોલ્ટેજ વધારો, કરંટ શરૂઆતમાં નહીં વધે, પણ ધીરે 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 વોલ્ટેજ વધારે એટલે કરંટ વધ્યો વધ્યો વધ્યો. એમ સેમ ટુ સેમ રિવર્સ બાયસની અંદર પણ એ રીતની કન્ડિશન આવશે. ઓકે, હવે આવું શા માટે થઈ જાય એની વાત કરીએ તો પી અને એન જંકશન. જો પ્રેક્ટિકલ એકદમ ઈઝી છે, ખાલી આમ ચકડા ફેરવતા જાઓ, રીડિંગ લેતા જાઓ, ચકડા ફેરવતા જાઓ, રીડિંગ લેતા જાઓ, ચકડા ફેરવતા જાઓ, રીડિંગ લેતા જાઓ. ઓકે, ચાલો, હવે હું તમને એમ કહું કે ભાઈ અહીંયા છે પી અને એન જંકશન ડાયોડ. પી માં કોણ એક્સેસ અમાઉન્ટ ઓફ કેરિયર છે? તો કે ચાર્જ કેરિયર તરીકે હોલ છે, બરોબર છે? અને એન કેવા છે? તો કે ઇલેક્ટ્રોન ચાર્જ કેરિયર છે, મેજોરિટી એમાં ઈ છે. ઓકે, હવે એમ તમને પૂછે હોલ એટલે શું? તો કે હોલ એટલે બીજું કાંઈ નહીં, વોઇડ, ખાલી જગ્યા, બરોબર છે? હોલ એટલે શું થાય? તો કે વોઇડ એટલે કે ખાલી જગ્યા. ઓકે, હવે હું તમને એમ કહું કે ભાઈ સાહેબ, આ હોલ છે એ ઓરિજિનલ છે? તો કે ના, ઓરિજિનલ નથી. કણ આપણે ધારી લીધું કે એ પોઝિટિવ જ છે, બરોબર છે? કારણ કે ઇલેક્ટ્રોનને પોતાના તરફ આકર્ષિત કરે છે. ઓકે, જગ્યા ખાલી છે એટલે ઇલેક્ટ્રોન આવે છે, આકર્ષિત કરતો નથી, પણ જગ્યા ખાલી છે એટલે ઇલેક્ટ્રોન ત્યાં આવીને રહે છે. ઓકે, હવે વાત કરીએ તો what is semiconductor? આ P-n જંકશન ડાયોડ છે, એનો ઉપયોગ ક્યાં થાય? એપ્લિકેશન ઓફ ડાયોડ, બરોબર છે? તો એમાં એની એપ્લિકેશન આવે છે રેક્ટિફાયર. રેક્ટિફાયર કોને કહેવાય? અર્ધ તરંગ અને પૂર્ણ તરંગ રેક્ટિફાયર, બરોબર છે? પછી વાત કરીએ પી ટાઈપ અને એન ટાઈપ. પી ટાઈપ અને એન ટાઈપના સેમિકન્ડક્ટર છે. ઓકે, હવે અહીંયા આપણે શું કરશું? તો કે પી અને એન ને ભેગા કરી દીધા એટલે વચ્ચેના ભાગની અંદર એક ડેપ્લેશન લેયર જોવા મળશે. ડેપ્લેશન લેયર શા માટે જોવા મળશે એની પણ વાત કરું. આની અંદર મેજોરિટી હોલ છે, આની અંદર મેજોરિટી ઇલેક્ટ્રોન છે. હવે આના હોલ કઈ બાજુ જવાની ટ્રાય કરશે? એન માં. અને આના ઇલેક્ટ્રોન કઈ બાજુ જવાની ટ્રાય કરશે? પી માં. તો એના કારણે થઈને એક પ્રવાહ રચાશે, બરોબર છે? હોલ અને ઇલેક્ટ્રોનનો પ્રવાહ રચાશે. રેડી? અહીંયા ઇલેક્ટ્રોન છે અને અહીંયા હોલ છે, તો ઇલેક્ટ્રોન આ બાજુ ગયો, હોલ આ બાજુ ગયો, તો એનો મતલબ અહીંયા હોલ આવશે અને અહીંયા ઇલેક્ટ્રોન આવશે. રેડી? તો અહીંયા સમજો કે આવડો આ હોલ છે અને આ ઇલેક્ટ્રોન છે. આવડા ઇલેક્ટ્રોનને આ બાજુ જવું છે તો આ ઇલેક્ટ્રોનની પોટેન્શિયલ છે એને ક્રોસ કરીને જવું પડશે. ક્લિયર? તો એટલા માટે થઈને શરૂઆતમાં જો તમે ધીરે ધીરે વોલ્ટેજ આપો છો, નથી હાલતું કાંઈ. કેમ? કારણ કે વોલ્ટેજ કામ કરે છે તો ધક્કો જ મારવાનો, તો મારે અહીંયા ઇલેક્ટ્રોનને ધક્કો મારીને આમ જ લઈ જ જવો છે, પણ નથી જતો. કેમ? કારણ કે આ બેરિયર આવી જાય છે આડું, બરોબર છે? અને હા, એક સવાલ એવો પણ પૂછાય કે ભાઈ જ્યારે તમે ફોરવર્ડ બાયસની અંદર જોડો ત્યારે આ બેરિયરની જાડાઈ વધે કે ઘટે? તો આ બેરિયરની જાડાઈ ઘટે, જાડાઈ ઘટે, બરોબર છે? કેમ? કારણ કે હોલને આમ જવું છે તો આપણે ધક્કો એ જ રીતે આપીએ છીએ કે હોલ આ સાઈડ જઈ શકે. ક્લિયર? તો એટલા માટે આ જાડાઈ શું થઈ જાય? ઘટી જાય. જ્યારે રિવર્સ બાયસની અંદર આવી જાઓ ત્યારે શું થાય ખબર છે? કે અહીંયા હોલ છે, આ હોલ છે એ આ બાજુ જશે અને ઇલેક્ટ્રોન છે એ આ બાજુ જશે. ઓકે, હવે આ સુધી તો સમજી ગયા. તો એના કારણે એણે એક ડેપ્લેશન લેયર બનાવી. આ ડેપ્લેશન લેયરમાં તમે જોજો, જ્યારે આપણે ચાર્જ કનેક્ટ કરીએ અથવા તો બેટરી કનેક્ટ કરીએ તો એના કારણે થઈને આપણને શું થાય? તો કે એના કારણે થઈને આ જે હોલ છે, રેડી, એને હોલને આપણે કઈ બાજુ જવાનું છે? હકીકતમાં ઓલી બાજુ લઈ જવાના છે. પણ આ બેટરી એમ કહે છે કે નહીં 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 નહીં, હોલને તારે આ બાજુ જ રહેવા દેવાના છે, બરોબર છે? તો એટલા માટે થઈને અમુક ટાઈમ સુધી જો તમે અહીંયા પ્રવાહ કેવો મળે છે? 0 0 0 0 0. પણ અમુક ટાઈમ પછી વોલ્ટેજ તમે વધારી દો તો ફાટ કરતો આપણને પ્રવાહ વધી જાય. કેમ? કારણ કે હવે હોલ આમથી આના પોટેન્શિયલ બેરિયર કરતા શું થાય? તો કે આ જે એનર્જી છે હોલની એ વધી જાય અને એટલા કારણે થઈને આ સાઈડ જશે. Clear? Same to same electron માટે પણ આ થાય. અહીંયા જાડાઈ શું થાય? વધે, જાડાઈ વધે. ક્લિયર? ચાલો હવે વાત કરીએ તો અહીંયા જે પ્રવાહ મળવાનો છે એ માઇક્રો એમ્પિયરના ક્રમનો મળે અને અહીંયા જે પ્રવાહ મળે એ કેવો મળે? તો કે મિલી એમ્પિયરના ક્રમનો. ઓકે, ચાલો તો આ છે આખે આખો ફોરવર્ડ બાયસ અને રિવર્સ બાયસ, આખું કન્ડિશન આવી ગઈ. થિયરીની વાત કરવામાં આવે તો ચેનલ ઉપર ઓલરેડી થિયરી વિશે બધું જ મૂકેલું છે. આપણે વાત કરવાની છે પ્રેક્ટિકલની અંદર. ઓકે, ચાલો તો હવે પ્રેક્ટિકલ ઉપર શિફ્ટ થઈએ. ઓકે, ચાલો તો આ રીતનું આપણી પાસે કંઈક ડિવાઇસ છે, જેમાં અહીંયા આ બે ડિવાઇસ આપેલા છે એની ફોરવર્ડ બાયસ માટે અને આ બે ડિવાઇસ છે એની રિવર્સ બાયસ માટે. અહીંયા લખેલું જો PN junction diode characteristics apparatus, બરોબર છે? ચાલો તો હવે વાત કરવાની છે આપણે ફોરવર્ડ બાયસ અને રિવર્સ બાયસની, બરોબર છે? સૌથી પહેલા તો આપણે ઓન કરીએ અને પછી અહીંયા ઓન ઓફની ટોગલ આવી છે, એને તમારે ઓન કરવાની. મેઇન વસ્તુ એ છે કે અહીંયા કોઈ કોઈ વાર છે ને બે ટોગલ આવે, એકવાર ફોરવર્ડ બાયસ માટે આમ અને રિવર્સ બાયસ માટે આમ. ક્લિયર? ડિપેન્ડ કરે છે કે તમે કેવી સ્કૂલમાં ગયા છો. ઓકે, ચાલો અહીંયા આપણી પાસે એક જ ટોગલ છે, જેમાં ફોરવર્ડ બાયસમાં કરશો તો ફોરવર્ડ બાયસ, રિવર્સ બાયસ કરશો તો રિવર્સ બાયસ કામ કરશે. ઓકે, ચાલો હવે આપણે ધીરે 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 રીડિંગ લઈએ તો અહીંયા આપણને શરૂઆતમાં તમે જુઓ તો 0.2 સુધી આપણને કોઈ રીડિંગ નથી મળતું મિલી એમ્પિયરમાં, 0.4 સુધી નથી મળતું, 0.5 આગળ, ઓકે, 0.5 આગળ એક કાપો મળ્યો. પછી હું ધીરે ધીરે, ઓકે, તો આ રીડિંગ હું લખી દઉં, બરોબર છે? પહેલા તો રીડિંગ હું લખી લઈશ કેટલા આવ્યા આપણા અત્યારે. પહેલા આને બેને જ ફોકસ કરીએ, પછી આપણે બાકીના બેને ફોકસ કરીશું. ઓકે, તો હવે જરીક અમથું હું અત્યારે ઓલું ડાઉન કરીશ તો આપણને કેટલો મળશે એની વાત કરીએ. 0.4 આગળ 0 મળે છે, 0.48 આગળ કાંઈ નહીં, 46 આગળ કાંઈ નહીં, સોરી અહીંયા આપણા 48 છે, તો 48 આગળ 0.1 મળે છે. રેડી? ચાલો તો હું રીડિંગ લખી નાખીશ. તો કે ફોરવર્ડ વોલ્ટેજ માટે આપણે 0થી લઈને 0.48 સુધી બધાનો પ્રવાહ કેવો મળે છે? 0. હવે 0.48 આગળ કેટલો મળે છે? તો કે 1 મિલી, 0.1 મિલી એમ્પિયર. હવે આપણે આગળ વધીએ, એના પછી 0.5 લઈએ, 0.5 આગળ કેટલું આવે છે? 0.5 આગળ, 0.50 આગળ આપણને મળે છે 0.2, બરોબર છે? તો અહીંયા 0.2 આવશે. ચાલો, હવે આગળ, સોરી, 0.4, sorry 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 sorry, 0.2 અને 0.4 આવશે, કારણ કે અહીંયા 0થી લઈને 2 છે. ઓકે, રીડિંગ કઈ રીતે લેવું એની વાત કરો. જો 0થી લઈને 0.2 છે, જો પોઈન્ટ છે એને ખાસ ભૂલતા નહીં. 0થી લઈને 0.2 છે એટલે કેટલા છે? તો કે 0થી લઈને 0.2 નું મૂલ્ય 0.2 છે. એના ભાગ્યા 10 કરીએ તો આપણને શું મળે? તો કે એના ભાગ્યા 10 કરો એટલે નાનામાં નાના કાપાનું મૂલ્ય મળે 0.02. ક્લિયર? તો એટલા માટે થઈને અત્યારે આ તમને કેટલા દેખાય છે? 0.50. તો આ કેટલા થાય? 52. આ કેટલા થાય? તો કે 54. આ કેટલા થાય? તો કે 56. આ કેટલા થાય? તો કે 58. આ કેટલા થાય? તો કે 60. ક્લિયર? ચાલો, હવે આપણે મિલી એમ્પિયર ઉપર આવીએ. તો મિલી એમ્પિયરમાં જુઓ તો 0થી લઈને 2 સુધી કેટલા કાપા છે? તો કે 10 કાપા. તો એક કાપાની વેલ્યુ 0.2 થઈ. તો અત્યારે તમને જે દેખાય છે એ કેટલા છે? 0.4 છે, બરોબર છે? હવે જે દેખાય 0.6 છે. હવે દેખાય 0.8 છે. આ દેખાય 1 છે. ઓકે, આવડો અત્યારે 1 છે. ક્લિયર? ચાલો, તો આ રીતે તમારે રીડિંગ લેવાના છે. જો હું તમને લખીને બતાવું તો કંઈક આ રીડિંગ છે આપણા. ઓકે, ચાલો, તો આ આપણા રીડિંગ છે. ઓકે, 0.48, 0થી લઈને 0.48 0 મળે છે, 0.48 0.2 મળે, 0.50 આગળ 0.4 મળે છે. એમ વોલ્ટેજ વધારતા જાઓ અને રીડિંગ લેતા જાઓ. ઓકે, આ સિમ્પલ એવો પ્રેક્ટિકલ છે. હવે આપણે આવી જઈએ રિવર્સ બાયસ માટે. તો રિવર્સ બાયસ માટે પણ સેમ ટુ સેમ એ જ પ્રોસિજર છે, એમાં કોઈ એટલે કોઈ નવીની વાત નથી. ઓકે, ચાલો, હવે ફરી પાછું આપણે થોડુંક ઝૂમ આઉટ કરી દઈએ એટલે તમને થોડુંક ક્લિયર થાય. ઓકે, આ જે રેગ્યુલેટર છે એને ફેરવું, વોલ્ટેજ બદલાણો, વોલ્ટેજ બદલાણો, વોલ્ટેજ બદલાણો, વોલ્ટેજ બદલાણો, વોલ્ટેજ બદલાણો. તમે જો કરંટ નથી બદલાતો, હજી ઝીરો જ મળે છે આપણને. 50 આગળ મને જો કરંટની વેલ્યુ કોઈ કહે તો એ કેટલી આવશે? તો કે એક કાપા જેટલું ડિફ્લેક્શન આપણને મળ્યું. એક કાપો નથી મળ્યો, જો કે એકથી થોડુંક નીચે રહેશે, બરોબર છે? પણ છતાં આપણે એક લઈ લઈએ તો આપણને 50 વોલ્ટ આગળ કેટલા એમ્પિયર મળે છે? હવે આનું રીડિંગની વાત કરીએ તો આ કેટલા છે? જો 0 થી લઈને 20, તો એક જે એની અંદર કેટલા કાપા છે? તો કે 10 કાપા છે. એક કાપાની વેલ્યુ કેટલી થાય? 2. તો એનો મતલબ એમ છે કે આ જે 50 વોલ્ટ મળ્યો એની સામે આપણને કરંટ કેટલો મળે છે? તો કે 2 માઇક્રો એમ્પિયર. ઓકે, ચાલો, સેમ ટુ સેમ હવે તમે પછી આગળ કરશો તો એટલે આ તો રેન્જની બહાર વહી ગયો, અહીંયા તમને કરંટ મળવાનો છે. ઓકે, ચાલો, તો એટલા માટે થઈને આ તમારો પ્રેક્ટિકલ છે. હવે રીડિંગ અહીંયા પણ કઈ રીતે લેવા એ જોઈ લો. 0 થી લઈને 10 છે, બરોબર છે? તો અહીંયા 10 મૂલ્ય થયું, એના છેદમાં, સોરી, એમાં 10 કાપા છે, તો એક કાપા, નાનામાં નાના કાપાનું મૂલ્ય કેટલું થાય? 0.1 વોલ્ટ. ઓકે, ચાલો, તો હવે આપણે બાકીના વાયવા જોઈ લઈએ. એક્સેપ્ટર બેન્ડ કોને કહેવાય, ડોનર બેન્ડ કોને કહેવાય, બરોબર છે? બ્રેકડાઉન વોલ્ટેજ કોને કહેવાય એની વાત કરી લઈએ. જો એક્સેપ્ટર બેન્ડ મતલબ શું થશે? તો એ કોની અંદર આવે? તો કે પી ટાઈપની અંદર આવશે, જે એક્સેપ્ટ કરે છે. ઓકે, તો એ જો બેન્ડ બનાવવામાં આવે તો એ કંઈક આ રીતના આવે. જો અહીંયા આપણી પાસે વેલેન્સ બેન્ડ છે અને અહીંયા આપણી પાસે કોવેલેન્ટ બેન્ડ છે, સોરી, આ કન્ડક્શન બેન્ડ છે. ક્લિયર? તો એક્સેપ્ટર બેન્ડ ક્યાં આવશે ખબર? એક્સેપ્ટર બેન્ડ આવશે અહીંયા ક્યાં. ક્લિયર? આ એક્સેપ્ટર બેન્ડ છે. ઓકે, કોની અંદર આવે? પી ટાઈપની અંદર. પણ જો મારે ડોનર બેન્ડ દર્શાવવો હોય તો ડોનર બેન્ડ ક્યાંક અહીંયા આવે. આ કન્ડક્શન બેન્ડ છે, આ વેલેન્સ બેન્ડ છે. તો વેલેન્સ બેન્ડની ઉપર અને કન્ડક્શન બેન્ડની સેજ નીચે, એટલે અહીંયા. ક્લિયર? તો આ આપણે ડોનર બેન્ડ છે અને આ એક્સેપ્ટર બેન્ડ છે. અને આ કોની અંદર હોય? તો કે આ હોય એન ટાઈપની અંદર, બરોબર છે? એન ટાઈપમાં. અને આ હોય પી ટાઈપમાં. હવે વાત કરીએ બ્રેકડાઉન વોલ્ટેજ કેવો આવશે, તો આપણે જે રીડિંગ લીધા ને એને તમે દોરશો ને, એને તમે ગ્રાફની અંદર મૂકશો ને, તો તમને આ જ રીતનો આપણને ગ્રાફ જોવા મળશે. પરિણામી ગ્રાફ કંઈક આ રીતનો આવશે. ઓકે, હવે જો હું તમને એમ કહું કે બ્રેકડાઉન વોલ્ટેજ એટલે શું? જે વોલ્ટેજ આગળ કરંટની વેલ્યુ ફાટ કરતી વધી ગઈ, તો આ વોલ્ટેજને, બરોબર છે, આ વોલ્ટેજ છે, આ વોલ્ટેજને આપણે બ્રેકડાઉન વોલ્ટેજ કહેવાય. કેવો વોલ્ટેજ? Breakdown voltage. Clear છે? ચાલો, અહીંયા પણ જો વોલ્ટેજ અહીંયા પણ આવે છે, આવડો આ વોલ્ટેજ. ક્લિયર? તો આ વોલ્ટેજને આપણે કેવો વોલ્ટેજ કીધેલો છે? બ્રેકડાઉન વોલ્ટેજ કીધેલો છે. ક્લિયર? ચાલો, તો I hope કે તમને આ પ્રેક્ટિકલની અંદર સમજ પડી છે, વાયવામાં સમજ પડી છે, કારણ કે જેટલો પ્રેક્ટિકલ ઈઝી એટલો જ વાયવા અઘરા. ક્લિયર? ચાલો, તો મળીએ છીએ આપણે next time. Till then thank you. ધ્યાન રાખજો તમારું, તમારા મમ્મી પપ્પાનું, તમારા ફેમિલીનું. હજુ પણ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવીને જવાનું છે. બાજુમાં બેલ આઇકન છે, બેલ આઇકન પ્રેસ કરી દેવાનું છે અને તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવો યાર, કારણ કે આ બધા જ પ્રેક્ટિકલ છે ને એ તમને બધાને કામમાં આવવાના છે, બરોબર છે? અને તમે નહીં, તમારા પછીના પણ જે તમારા નાના ભાઈ બહેન છે એ બધાને કામમાં આવવાના છે. એટલા માટે થઈને આ લેક્ચરને શેર કરી દો અથવા તો સેવ કરી દો. મળીએ છીએ આપણે next time. Till then thank you. ધ્યાન રાખજો તમારું, તમારા મમ્મી પપ્પાનું, તમારા ફેમિલીનું. Bye bye.